હાલ હાલ ભાઈ, મારે પ્રજાપતિ અને ભાઈ પ્રજાપતિના માણસો ત્યાં અમારા તેઓ આયા અને રાકેશ બારોટ પણ આયેલા હતા અને એમને વિનંતી કરી કે ભાઈ રાકેશ બારોટ ને રસિકભાઈ તમે કહો અમારા ત્યાં આવે બે મિનિટ. ભાઈ આપણો ભોણો છે અને એને આપણું માન અને માં શિકોતર જ્યારે બોલાય હોય, કારણ કે અહીંયા શિકોતરનો મોડો છે, તો આપણે રાકેશ બારોટને આયા એ બદલ તેમના ખૂબ અને આપણે રાકેશ બારોટ માટે જોરદાર તાળી થઈ જાય, કારણ કે તમારો સવાલ એમને એમને વધારી લીધો. કારણ કે એ માણસ જવા, કારણ કે કોઈ પણ માણસ કે અને એને વંદી અને જો અહીંયા આવે એટલા માટે રાકેશ બારોટને વિનંતી કરું. હા, અને એમને માઇક સોંપું.
મારી શિકોતર સપનું પૂરું કરશે કરશે. એ મારી શિકોતર સપનું પૂરું કરશે, તારું જગમાં થાશે નો. રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલો. જય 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 શિકોતર.
જય મા શિકોતર.
એ મારી શિકોતર સપનું પૂરું કરશે, જગમાં થાશે નો. રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલો.
રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલો.
એ જોન શિકોતર મારી માવડી, જોન શિકોતર મારી માવડી, તમે સજો સોળે શણગાર જો. એ પણ રમવાને મારા બાલવામાં વેલા આવજો. એ તમે રમજો માજમરા. આ મારી શિકોતર. હા, એ રમતી આવે દેવી, રમતી આવે દરિયાની દેવી, જો રમતી આવે.
રમતી આવે મારી રમતી આવે, બાલવાની શિકોતર રમતી આવે.
એ મારા કાળુ માની શિકોતર રમતી આવે, કાળુ માની શિકોતર રમતી આવે. અરે.
દરિયો વાલો માને દરિયો વાલો, એ દરિયાની દેવીને દરિયો વાલો, અલ્યા દરિયો વાલો માને દરિયો વાલો, એ દરિયાની દેવીને દરિયો વાલો.
આ માં.
ભલે રે રમો મારી, ભલે રે રમો, મારા બાલવાની દેવી રાજ ભલે રે રમો. એ રમતી આવે મારી રમતી આવે, એ ચાચોર ચોકમાં રમતી આવે.
એ રૂમ ઝુમ રૂમ ઝુમ રૂમ ઝુમ રૂમ.